નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ એટલે ભારત, અને એમાં પણ કહી શકાય કે સૌથી વધુ પાંત્રીસ કરોડથી વધુ યુવાનો આ દેશમાં છે. ત્યારે ભાવનગરની નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા જે પ્રકારે આજે યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, કદાચ વાત એમ છે કે અહીંની જે મહિલાઓ છે, અહીંની જે દીકરીઓ અભ્યાસ કરે છે, કદાચ સંસદ સુધી પહોંચી શકે કે નહીં, પરંતુ તેમનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે એ કેવા પ્રકારનો પ્રયત્ન છે એ માટે આપણે વાત કરીશું. આપણી સાથે જોડાયા છે ભરતસિંહજી, આપણે તેમને પૂછીશું. ભરતસિંહજી, ખાસ કરીને આ કન્સેપ્ટ કઈ રીતે યાદ આવ્યો?
આ યુથ પાર્લામેન્ટનો કન્સેપ્ટ મોદી સાહેબે લગભગ આઠેક વર્ષ પહેલાં એક વિચાર મૂક્યો હતો કે ભાઈ, યુથ પાર્લામેન્ટનું આયોજન કરવું, અને એના ભાગરૂપે દેશમાં લગભગ યુનિવર્સિટી કક્ષાએ આ પ્રકારના પ્રોગ્રામનું આયોજન થતું હતું. મોટાભાગે જે સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટી હોય એ કરતી હોય છે, પણ કોલેજ કક્ષાએ આ પ્રથમવાર અમારે કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને આ કન્સેપ્ટનો આખો જે વિચાર છે એ અમારે આર્ટ્સના પ્રિન્સિપાલ સંકિતભાઈ શાહ, જીતેન્દ્રભાઈ ભટ્ટ અને પ્રિન્સિપાલ ગોહિલ છે એમના દ્વારા મૂકવામાં આવ્યો હતો અને મેનેજમેન્ટ દ્વારા એ સ્વીકાર્યો. અને સાથે સાથે સ્ટુડન્ટોની પણ એટલી આતુરતા હતી કે ભાઈ, આ કાર્યક્રમમાં છે એમાં પાર્ટિસિપેટ થઈશું ને કાર્યક્રમ સફળ બનાવવા માટે થઈ અમે તનતોડ મહેનત કરશું. અને અત્યારે આપ સૌ આપણે જોઈ રહ્યા છે કે સરસ મજાનું પરફોર્મન્સ પણ તેઓ આપી રહ્યા છે.
જે પ્રકારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમગ્ર વિશ્વના એક નેતા તરીકે ઉભરી રહ્યા છે, આપ જે આ યુથ પાર્લામેન્ટ છે એમાં વડાપ્રધાનનો રોલ કરી રહ્યા છો, કેવું લાગે છે?
પહેલાં તો હું સંસ્થાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે અમે રિયલમાં તો સંસદમાં પહોંચી શકીએ કે ન પહોંચી શકીએ એનો ખ્યાલ નથી, પરંતુ કોલેજના કોલેજની હેતુથી અમને કોલેજ દ્વારા આખી સંસદ અમને ઊભી કરવામાં આવી અને એમાં પીએમ મોદી સાહેબનું પાત્ર મને ભજવવા મળ્યું, તો એ બદલ હું ખૂબ આનંદ વ્યક્ત કરું છું અને ખૂબ આતુરતાની લાગણી અનુભવું છું કે મને આ પદ મળ્યું અને હું એમનો રોલ કરીશ. અને એ બાબતે હું એટલું શીખવા શીખવા મળ્યું મને કે સંસદમાં કેવી રીતની ભૂમિકા ભજવવામાં આવે છે, કે આજનો યુવા વર્ગ છે જેના પ્રશ્નો કેવા છે, જે કેવા કેવા પ્રશ્નોથી કે કેવા પ્રશ્નોનો સામનો કરવા માગે છે, તેમજ કેવી રીતે તે આતુરતાથી કે આધુનિકતાની સાથે આગળ વધી રહ્યું છે, તે તે બધી બાબતો વિશે હું માહિતગાર થઈ. એ બદલ હું સંસ્થા પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું.
આપ પણ આમાં જોડાયા છો યુથ પાર્લામેન્ટમાં, શું કહેશો, કેવા પ્રકારનો રોલ છે આપનો?
અ, હું વિપક્ષમાંથી છું અને આ સંસદમાં લાગ ફિલિંગ આવે છે કે અમે પણ આ રિયલ પોલિટિકલ સંસદ હોય ને એવું, જેમ જેમ આ દિવસો જતા જાય એમ અમને પણ પોલિટિક્સમાં વધારે રસ જતો જાય છે. જે અમારો વિષય છે એમાં આમ વધારે પડતા ઊંડા ઉતરવી છીએ અને લાગે છે કે બહુ મજા આવે છે આ બધું કરવામાં પોલિટિકલ્સમાં.
અને
સામાન્ય રીતે એવું કહેવાય છે કે યુવા પેઢી છે, યંગ જનરેશન છે, રાજકારણથી દૂર છે. માત્ર જૂની પેઢીઓ જ રાજકારણમાં ચાલુ છે અથવા પરિવારવાદથી ચાલુ છે. આપ એક નવી પેઢીને શું સંદેશો આપશો?
પોલિટિક્સમાં બહુ મજા આવે છે. જેમ તમે પહેલાં જોવો ને તો બોરિંગ લાગે થોડું, પણ જેમ એની અંદર ઊંડા ઉતરો ને એટલે બહુ આમ આપને આતુરતા થાય કે હજી આની અંદર શું હશે, આના પ્રશ્નો કેવા હશે, આ પ્રશ્નોના જવાબ કઈ રીતે મળશે. એટલે બધા મળશે. We are real grateful to our both sir, Bharat sir, Ravi sir, Princy ma'am, Jeet sir.
આપ પણ આ કાર્યક્રમમાં છો, શું લાગે છે?
મને તો બહુ જ મજા આવે છે, કારણ કે મેં તો કોઈ દિવસ પહેલાં મારી સ્કૂલ ડેઝમાં કોઈ દિવસ મને આવો ચાન્સ મળ્યો જ નહોતો અને બોલવાનો. પણ જ્યારે હું એનએમસીમાં આવી ત્યારે મને બોલવાનો એટલો બધો ચાન્સ મળ્યો કે મારી એટલી સ્પીકિંગ સ્કિલ સારી હતી જ નહીં, આખી એકદમ પોલિશ થઈ ગઈ. એટલે અને સ્પેસિફિકલી પાર્લામેન્ટમાં આવું તો મારે આટલું બહુ જ મોટી વાત હતી. ને અત્યારે અમે જે ત્યાં બેઠા બેઠા આવી રીતના દલીલ એવું કરતા તો અમને એમ જ થાય કે નહીં, સાચનમાં પાર્લામેન્ટમાં હવે ઓલી કાંઈક બોલી દેશે ને તો અમે કાંઈક સામે એવી રીતના કરી નાખશું, એટલું અમને ઓલું થાય, મજા આવે.
આજની યુવા પેઢી માટે શું કહેશો? છેલ્લો સવાલ.
હું આજની યુવા પેઢી માટે એટલું જ કહેવા માંગીશ કે આજે આપણે જોઈ રહ્યા છીએ કે યુવા પેઢી પોલિટિક્સથી દૂર ભાગી રહી છે, પરંતુ તે તેને હું એટલું જ કહેવા માંગીશ કે તેઓ પોલિટિક્સમાં આવે અને જે પોતાના પ્રશ્નો છે પોતા દેશવાસીઓ સમક્ષ રજૂ કરે અને પોલિટિક્સમાં આગળ વધે.
દર્શક મિત્રો, આ હતા યુથ પાર્લામેન્ટના જે સભ્યો છે. બહુ સ્પષ્ટપણે વાત છે, આજની યુવા પેઢી છે રાજકારણથી દૂર છે. બીજી બાજુ કહી શકાય કે જે પ્રકારે રાજકારણ ખેલાઈ રહ્યું છે એમાં સ્વચ્છ અને સારી પ્રતિભાની જરૂર છે. ત્યારે આજની યુવા પેઢી, પછી તે યુવા હોય, પુરુષ હોય કે મહિલા હોય, એમને રાજકારણના ક્ષેત્રે આગળ આવવું પડશે અને ખરા અર્થમાં સમાજ સેવા કરવી પડશે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો.
जिसका लाखों युवाओं को लाभ मिलता है। और बेरोजगारी का रोना रोने वाले तो विघ्न संतोषी है, जो अपने ही देश को आगे बढ़ता हुआ नहीं देख पा रहे। हमारे प्रयासों का परिणाम यह है कि आंकड़ों में नहीं बल्कि गांव के खेतों में काम कर रहे किसानों से लेकर शहर की I T company में काम कर रहे युवा तक सबकी मेहनत में दिखाई देता है। क्या विपक्ष कह रहा है कि कोविड के समय में मजदूरों को परेशानी हुई थी? हाँ, संकट था, लेकिन पूरे विश्व पर तब हमने अस्सी करोड़ लोगों को मुफ्त में राशन दिया, करोड़ों लोगों के खातों में सीधे।
की मार झेल रही जनता को भाषण नहीं, राहत चाहिए, राहत। और मंत्री जी, आप चुप क्यों है? रेट पूछिए बाजार जाकर, जाइए।
मैडम स्पीकर, आज वो लोग।